ગાંધીનગર જિલ્લાના દહેગામ શહેરના દસમા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમ દહેગામ ખાતે આવેલ મ્યુનિસિપલ હાઇસ્કુલ ખાતે યોજવામાં આવ્યો હતો. તેમાં સરકારની વિવિધ યોજનાઓની લાભાર્થીઓને સ્થળ ઉપર લાભ લેતા ખૂબ જ લાભાર્થીઓમાં ખુશીનો માહોલ છવાઈ જવા પામ્યો હતો. તો આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના મંત્રી મુળુભા બેરા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમની સાથે દહેગામ તાલુકાની પ્રશંસનીય કામગીરી કરતા સાંસદ સભ્ય હસમુખભાઈ પટેલ તથા તાલુકાના ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ પણ હાજર રહ્યા હતા. તો દહેગામની ખૂબ જ પ્રશંસનીય સેવા આપતા સુમેર અમીન પણ ઉપસ્થિત રહ્યા હતા તથા કોર્પોરેટર પિન્ટુભાઈ અમીન તેમજ નગરપાલિકા પ્રમુખ વૈશાલીબેન સોલંકી, શહેર પ્રમુખ યોગેન્દ્રભાઈ શર્મા, નગરપાલિકાના કાઉન્સિલરો અને કર્મચારીઓ પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. તો આ સેવા સેતુ કાર્યક્રમમાં સરકારની જુદી જુદી યોજનાના પ્રમાણપત્રો, આધાર કાર્ડના રેશન કાર્ડ અને વિવિધ સરકારી યોજનાની માહિતી તેમજ અન્ય સરકારના વિવિધ લાભોની નિઃશુલ્ક સેવાનો લાભ મળતા લાભાર્થીઓમાં ખુશીનો માહોલ છવાઈ જવા પામ્યો હતો. તો આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શહેરના અરજદારો ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને આયોજકો દ્વારા ખૂબ જ સારી કામગીરી કરવામાં આવી હતી.
ભરતભાઈ, દહેગામ નગરપાલિકા પ્રમુખ. દહેગામ નગરપાલિકા આયોજિત સેવા સેતુ દસમો તબક્કો તથા સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ તથા એક એક પેડ મા કે નામ અંતર્ગત મ્યુનિસિપલ હાઇસ્કુલ ખાતે કાર્યક્રમ યોજના યોજવામાં આવ્યો, જેમાં માનનીય માનનીય મંત્રી શ્રી મુળુભાઈ બેરા, સાંસદ સભ્ય શ્રી હસમુખભાઈ પટેલ તથા દહેગામ ધારાસભ્ય શ્રી બલરાજસિંહભાઈ ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા. નગરપાલિકાના તમામ સદસ્યો, કર્મચારીઓ અને અધિકારીઓએ ખૂબ જ જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો, જેમાં ઘણા બધા લાભાર્થીઓએ લાભ લીધેલ હતો.
અગરસિંહ ચૌહાણ સાથે C N twenty four news, Harsholi, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.